Instagram પર બ્લોક કરવા બાબતે યુવતીની કારમાં તોડફોડ અને જાનથી મારવાની ધમકી. ભાવનગરના શહેરના રૂપાણી સર્કલ પાસે ગત રાત્રિના સમયે સોશિયલ મીડિયાના જૂના ઝઘડામાં એક યુવતીની કારમાં તોડફોડ કરી તેને જાનથી મારી નાખવાની ધમકી આપ્યાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. આ મામલે ભોગ બનનાર યુવતીએ બે શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ બનાવ અંગે ઘોઘા રોડ પર પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર, શાંતિજ્યોત બિલ્ડિંગમાં રહેતા અને આર્ટિસ્ટ તરીકે વ્યવસાય કરતા શેરી ગુપ્તા નિખિલ ગુપ્તા, ઉંમર 37 એ નોંધાવેલી ફરિયાદ મુજબ, ગત તારીખ 13/1/2026ના રોજ રાત્રે 11:30 વાગ્યાની આસપાસ તેઓ મીઠાઈ લઈને પોતાના ઘરે આવ્યા હતા. જ્યારે તેઓ ફ્લેટની નીચે ઊભા હતા ત્યારે તેમનો ઇન્સ્ટાગ્રામ ફ્રેન્ડ નિત બારૈયા અને તેનો અન્ય એક મિત્ર ટુ વ્હીલર પર ત્યાં આવી પહોંચ્યા હતા. નિત બારૈયાએ યુવતીને પૂછ્યું હતું કે તે મને ઇન્સ્ટાગ્રામ પર કેમ બ્લોક કર્યો છે? જેની સામે યુવતીએ વળતો જવાબ આપ્યો હતો કે તું મેસેજમાં ગાળો બોલે છે અને અવારનવાર જાનથી મારી નાખવાની ધમકી આપે છે, તેથી મેં તને બ્લોક કર્યો છે. આ સાંભળતા જ નિત ઉશ્કેરાઈ ગયો હતો અને બીભત્સ ગાળો બોલવા લાગ્યો હતો. યુવતીએ ગાળો બોલવાની ના પાડતા નિત અને તેના મિત્રએ ઉશ્કેરાઈને પોતાની પાસે રહેલી તલવાર અને લોખંડના પાઇપ વડે હુમલો કર્યો હતો. આરોપીઓએ યુવતીની એમજી હેક્ટર કારના આગળ, પાછળ અને સાઇડના તમામ કાચ તોડી નાખ્યા હતા. એટલું જ નહીં, લોખંડના પાઇપથી બોનેટ પર પણ પ્રહારો કરી ગાડીને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. બનાવને પગલે આસપાસના લોકો એકઠા થઈ જતા બંને શખ્સો યુવતીને જાનથી મારી નાખવાની ધમકી આપી સ્થળ પરથી નાસી છૂટ્યા હતા. હાલમાં આ મામલે પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.